નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે વાયરમેન વર્ગ થ્રીની પરીક્ષા આવી છે તેના વિશે વાત કરવાના છીએ. તેને લગતા જે એમસીક્યુ છે તે બધા આપણે આજે જોવાના છીએ. જે બેઝિક બધા એમસીક્યુ છે જે વારંવાર પરીક્ષામાં પૂછાય છે તેવા બધા એમસીક્યુ આપણે જોવાના છીએ. એક પછી એક બધા જ જે પ્રશ્નો છે તે ધ્યાનથી જોઈ લેજો, કેમ કે તમારા માટે છે તે ખૂબ જ ઉપયોગી થવાના છે. અને જે મિત્રોએ હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ છે તે આ ચેનલ ઉપર વિડીયો આવતા રહેશે. અને જે મિત્રોને સરખી રીતે તૈયારી કરવી હોય તો તેના માટે આપણે કોર્સ પણ લોન્ચ કરેલો છે. ITI electrician એપ્લિકેશનની અંદર છે તે ગુજરાત ગૌણ સેવા પસંદગીનો જે છે કોર્સ તે પણ આપણે મૂકેલો છે. તેની અંદર તમને ટેસ્ટ સિરીઝ, પીડીએફ ફાઇલ આ બધું અંદર મળી જશે. સાથે સાથે તમને યુટ્યુબની અંદર વિડીયો પણ મળી જશે. માત્ર એકસો નવ્વાણું રૂપિયાની અંદર છે તમને ફૂલ કોર્સ મળી જાય છે. તેની અંદરથી તમે તૈયારી કરી શકો છો. તો મિત્રો, આપણા પ્રશ્નો ચાલુ કરીશું. એક પછી એક બધા પ્રશ્નો જોઈ લેજો, જે પરીક્ષાની અંદર તમને ખૂબ જ ઉપયોગી થવાના છે. તો સૌપ્રથમ મિત્રો આપણે વાયરિંગ, ઇલેક્ટ્રિક સલામતી અને ફિટિંગ પર આધારિત એમસીક્યુ છે તે જોવાના છીએ. તો આપણો પહેલો પ્રશ્ન છે કે ઘરેલું વીજ પુરવઠો કેટલી વોલ્ટેજ થાય છે, એટલે કે આપણા ઘરે જે વીજ પુરવઠો આવે છે તેની અંદર કેટલા વોલ્ટેજ હોય છે, આપણા ઘરની વાત કરવામાં આવેલી છે. તો તેની અંદર મિત્રો સાચો જવાબ છે તે આપેલો છે બસો વીસ વોલ્ટેજ. બસો વીસ વોલ્ટેજ છે તે આપણા ઘરે આવતા હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે કે ઘરમાં થ્રી પિન પ્લગ કેટલા વાયર ધરાવે છે? ઘરની અંદર આપણે થ્રી પિન પ્લગ હોય છે તે કેટલા વાયર ધરાવે છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી ત્રણ. ઘરમાં થ્રી પિન પ્લગ છે તે ત્રણ પ્લગ ધરાવે છે. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન છે કે લાઇટિંગ પોઈન્ટ માટે વપરાતી વાયર સાઇઝ શું હોય છે? આપણે ઘરે જે લાઇટિંગ પોઈન્ટ હોય છે તેમાં જે વપરાતી વાયરની સાઇઝ હોય છે તે કેટલી હોય છે? મિત્રો પરીક્ષાની અંદર આપણને આવા બેઝિક પ્રશ્નો જ પૂછશે, તેની અંદર કોઈ વધારે હાર્ડ પ્રશ્નો પૂછશે નહીં, એટલે આ બધા બેઝિક પ્રશ્નો છે તે આપણને આવડવા જોઈએ. તો આ ત્રીજા પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન બી એક પોઈન્ટ પાંચ સ્ક્વેર એમએમ. આપણે લાઇટિંગ પોઈન્ટ હોય છે તેની અંદર આપણે ઘરે જે વાયર વપરાય છે તેની સાઇઝ હોય છે એક પોઈન્ટ પાંચ સ્ક્વેર એમએમ. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન છે ચાર નંબરનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન શું છે ધ્યાનથી જોઈ લેજો કે ઇલેક્ટ્રિક શોકથી બચવા માટે શું જરૂરી છે? ઇલેક્ટ્રિક શોકથી બચવા માટે આપણે શું જરૂરી છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે option A, option A insulated gloves. આપણે ઇલેક્ટ્રિક શોકથી જો બચવું હોય તો આપણે ઇન્સ્યુલેટિવ ગ્લોવ્ઝ પહેરવા જરૂરી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે પાંચ નંબરનો પ્રશ્ન જોઈએ પાંચ નંબરનો પ્રશ્ન, મલ્ટીમીટર વડે શું માપી શકાય છે? મલ્ટીમીટર વડે શું માપી શકાય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. વોલ્ટેજ, કરંટ, રેઝિસ્ટન્સ કે ઉપરોક્ત બધું. તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરના બધા જ. એટલે કે વોલ્ટેજ પણ આપણે માપી શકીએ છીએ, કરંટ પણ માપી શકીએ છીએ અને રેઝિસ્ટન્સ પણ માપી શકીએ છીએ. મલ્ટીમીટર વડે આપણે આ તમામને માપી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો હવે આપણો આગળનો પ્રશ્ન જોઈશું. પ્રશ્ન નંબર છ, આ છે વિદ્યુત ઉપકરણ અને તેની કામગીરીને લગતા પ્રશ્નો જે પરીક્ષાની અંદર વારંવાર પૂછાય છે. તો આપણો પ્રશ્ન નંબર છ જોઈએ કે એમસીબીનો સંપૂર્ણ રૂપ શું છે? એમસીબીનું સંપૂર્ણ રૂપ એટલે કે તેનું ફૂલ ફોર્મ શું છે એમસીબીનું? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે option B, option B miniature circuit breaker. એમસીબીને આપણે મિનિએચર સર્કિટ બ્રેકર કહેવાય છે. આવા ઇલેક્ટ્રિક નામો છે તે બધાના આપણને ફૂલ ફોર્મ પણ આવડવા જોઈએ. તમને પરીક્ષામાં આવા પ્રશ્નો પૂછી શકે છે. બેઝિક લેવલના હશે, કોઈ અઘરા પ્રશ્નો હશે નહીં, એટલે તમને આવડી જશે. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર સાત. પ્રશ્ન નંબર સાત, તો તેની અંદર શું પ્રશ્ન આપેલો છે કે અર્થિંગનું મુખ્ય ઉદ્દેશ્ય શું છે? અર્થિંગ આપણે કરીએ છીએ તેનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો મિત્રો તેની અંદર આપણો જવાબ આવશે વીજ શોકથી સુરક્ષા. અર્થિંગ આપણે જે ઘરમાં કરીએ છીએ તેનું મુખ્ય કારણ એ જ હોય છે કે તે આપણને વીજના શોકથી બચાવે છે. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર આઠ. પ્રશ્ન નંબર આઠ જોઈએ તો પ્રશ્ન છે કે દબાણ રિફેલ વાલ્વ કયા ઉપકરણમાં હોય છે? દબાણ રિફેલ વાલ્વ કયા ઉપકરણમાં હોય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર આપણો જવાબ આવશે ઓપ્શન એ, ટ્રાન્સફોર્મર. આ જે દબાણ રિફેલ વાલ્વ હોય છે તે ટ્રાન્સફોર્મરની અંદર લાગેલો હોય છે. પ્રશ્ન નંબર દસ, ફોટોસેલ સ્વિચ શું કરે છે? ફોટોસેલ સ્વિચ છે તે શું કરે છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી. ઓપ્શન સી આપણો સાચો જવાબ રહેશે. પ્રકાશ પ્રમાણે light on off. Photocell switch હોય છે તે પ્રકાશ પ્રમાણે લાઇટને ઓન ઓફ કરે છે. ત્યારબાદ મિત્રો આપણે આગળના પ્રશ્નો જોઈશું. વિદ્યુત તકનીકી પર આધારિત એમસીક્યુ છે. અહીંયા આપણે જે વિદ્યુત તકનીકી પર આધારિત છે તે પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન છે, ઘરના વિદ્યુત પુરવઠાની વોલ્ટેજ કેટલી હોય છે? તે આપણે આગળના પ્રશ્નમાં જોયું કે બસો વીસ વોલ્ટેજ હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, એક ફ્યુઝનો મુખ્ય હેતુ શું છે? પ્રશ્ન નંબર બે છે. અહીંયા આપણે વિદ્યુત તકનીકીના પ્રશ્નો જોઈએ છે, તેની અંદર પ્રશ્ન નંબર બે છે કે એક ફ્યુઝનો મુખ્ય હેતુ શું હોય છે? તો તેની અંદર જવાબ આવશે ઓવરલોડ કરંટ સામે સુરક્ષા. એક ફ્યુઝનો મુખ્ય હેતુ હોય છે કે તે ઓવરલોડ કરંટ સામે સુરક્ષા આપે છે. ત્યારબાદ મિત્રો આગળનો ત્રણ નંબરનો પ્રશ્ન પણ આપણે આગળ જોઈ લીધો કે ઘરમાં અર્થિંગ કરવાથી શું થાય? તો કે વીજળીના શોકથી આપણે બચી શકીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર જોઈએ. પ્રશ્ન નંબર ચાર, તો વાયરમેનનો મુખ્ય કાર્ય શું છે? વાયરમેન હોય છે તેનું મુખ્ય કાર્ય શું છે? મિત્રો, આઈએમપી પ્રશ્ન છે, ધ્યાનથી જોઈ લેજો, પરીક્ષાની અંદર પૂછી શકે તેવો પ્રશ્ન છે. તો તેની અંદર મિત્રો સાચો જવાબ આવશે વાયરિંગ ઇન્સ્ટોલ કરવું. વાયરમેનનું મુખ્ય કાર્ય હોય છે તે કે તે વાયરિંગને ઇન્સ્ટોલ કરે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે પાંચ નંબરનો પ્રશ્ન જોઈએ, એમસીબીનો ઉપયોગ શા માટે થાય છે? એમસીબીનો ઉપયોગ શા માટે થાય છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ રહેશે પ્રશ્ન નંબર પાંચની અંદર શોર્ટ સર્કિટ અને ઓવરલોડ માટે. એમસીબીનો ઉપયોગ આપણે શોર્ટ સર્કિટ અથવા તો ઓવરલોડ માટે કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આગળનો છ નંબરનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર છ, ઘરમાં ત્રણ પિન પ્લગમાં મિડલ પિન શું કાર્ય કરે છે? આપણે તમે ઘરમાં જોયું તો થ્રી પ્લગ પિન હોય છે, જેમાં ત્રણ પિન પ્લગ આપેલા હોય છે, તો તેની અંદર જે મિડલની પિન હોય છે તે શું કાર્ય કરે છે? તો મિત્રો તેની અંદર જવાબ આવશે અર્થિંગ માટે. જે મિડલમાં જે જાડી પિન હોય છે તે અર્થિંગ માટે કાર્ય કરે છે. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર સાત. પ્રશ્ન નંબર સાત, ડાયોડ શું છે? ડાયોડ છે તે શું છે? તો તેની અંદર જવાબ આવશે એક દિશામાં કરંટ પસાર થવા દે છે. જે ડાયોડ હોય છે તે હોય છે તે એક દિશામાં કરંટ પસાર થવા દે છે. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર આઠ. પ્રશ્ન નંબર આઠ કે વર્તમાન એટલે કે કરંટનો માપદંડ શું છે? કરંટનો માપદંડ શું છે? તો કરંટનો માપદંડ જોઈએ તો છે એમ્પિયર. કરંટનો માપદંડ એમ્પિયર છે. મિત્રો પરીક્ષાની અંદર તમને આવા બેઝિક પ્રશ્નો પૂછશે એટલે આપણે આવા બેઝિક પ્રશ્નો જોવાના છે. બાકી આપણી આ યુટ્યુબ ચેનલની અંદર ઘણા બધા એવા વિડીયો મૂકેલા છે જેની અંદર તમને અનલિમિટેડ એટલે કે બહુ ઝાઝા પ્રમાણમાં પ્રશ્નો આપેલા છે, તે પણ તમે જોઈ શકો છો, કેમ કે તે પણ તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાના છે આ પરીક્ષા માટે. ભલે તે આપણે વીએસ પરીક્ષા માટે મૂકેલા છે, પણ બેઝિક જે electrician અથવા તો વાયરમેનમાં જે પ્રશ્નો હોય છે તે જ બધા પ્રશ્નો આપણે અંદર મૂકેલા છે. એક પછી એક તે બધા વિડીયો તમે જોઈ શકો છો. ત્યારબાદ તમારે તૈયારી સરખી રીતે કરવી હોય તો એપ્લિકેશનની અંદરથી કોર્સ પણ તમે મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ કે ઓહમ્સ લો અનુસાર વી બરાબર, ઓહમ્સ લો બરાબર, ઓહમ્સ લો અનુસાર વી બરાબર, તો તેની અંદર જવાબ આવશે I R. Option C હતો કે I R. Ohm's law અનુસાર વી બરાબર I R થશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે દસ નંબરનો પ્રશ્ન, એર કંડક્ટર કયો તત્વ છે? એર કંડક્ટર છે તે કયો તત્વ છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો તેની અંદર જવાબ આવશે કોપર. એર કંડક્ટર છે તે કોપર તત્વ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ અગિયાર નંબરનો પ્રશ્ન કે મલ્ટીમીટર કયા કયા પરિણામ માપી શકે છે? જે આપણું મલ્ટીમીટર હોય છે, બધા મિત્રોએ મલ્ટીમીટર જોયું હશે, તો આ મલ્ટીમીટર છે તે કયા કયા પરિણામ માપી શકે છે? તો મિત્રો તેની અંદર ઉપરોક્ત બધા એટલે કે આપણે અગાઉ જોયું હતું કે તે કરંટ પણ માપી શકે છે, વોલ્ટેજ પણ માપી શકે છે અને રેઝિસ્ટન્સ પણ માપી શકે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન બાર નંબરનો પ્રશ્ન જોઈએ. બાર નંબરનો પ્રશ્ન શું છે? એસીનો સંપૂર્ણ રૂપ એટલે કે એસીનું ફૂલ ફોર્મ શું થશે? આપણને એસી, ડીસી આ બધાના ફૂલ ફોર્મ પણ આવડવા જોઈએ, કેમ કે બેઝિક આ પરીક્ષાની અંદર પૂછી શકે છે. તો એસીનું ફૂલ ફોર્મ થશે આલ્ટરનેટિંગ કરંટ, અને કદાચ તમને ડીસીનું પૂછવું હોય તો તમને આવશે ડાયરેક્ટ કરંટ. અહીંયા આપણને એસીનું પૂછેલું છે એટલે કે આલ્ટરનેટિંગ કરંટ, અને ડીસીનું પૂછેલું હોય તો ડાયરેક્ટ કરંટ આવશે. તેના પછી મિત્રો જોઈએ તેર નંબરનો પ્રશ્ન. આપણે આગળનો તેર નંબરનો પ્રશ્ન કે ફેન મોટર કઈ પ્રકારની મોટર હોય છે? ફેનની જે મોટર હોય છે તે કઈ પ્રકારની મોટર હોય છે? તો તેની અંદર જવાબ આવશે સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટર. જે ફેન મોટર હોય છે તે સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટર હોય છે. ત્યારબાદ આગળનો ચૌદ નંબરનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર ચૌદ, પાવર ફેક્ટર કેટલો હોય છે? તો મિત્રો જીરોથી એક વચ્ચે છે તે પાવર ફેક્ટર હોય છે. ત્યારબાદ આગળનો પંદર નંબરનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર પંદર, વીજળીના શોકથી બચવા કયું સાધન ઉપયોગી છે? તો ઇન્સ્યુલેટેડ ગ્લવ્ઝ. ત્યારબાદ આગળનો પ્રશ્ન સોળ નંબરનો પ્રશ્ન, બેટરીના ધ્રુવો શા માટે હોય છે? બેટરીના ધ્રુવો છે તે કરંટની દિશા માટે હોય છે. ત્યારબાદ આગળનો સત્તર નંબરનો પ્રશ્ન, સિરીઝ કનેક્શનમાં કરંટ, સિરીઝ કરંટ સિરીઝ કનેક્શનમાં કરંટ, તો તેની અંદર જવાબ આવશે સર્વત્ર સમાન હોય છે. સિરીઝ કનેક્શનમાં જે કરંટ હોય છે તે સર્વત્ર સમાન હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, અઢાર નંબરનો પ્રશ્ન જોઈએ, રેઝિસ્ટન્સનો માપદંડ શું છે? રેઝિસ્ટન્સનો માપદંડ શું છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓહમ. રેઝિસ્ટન્સનો માપદંડ છે તે ઓહમ છે, એટલે કે રેઝિસ્ટન્સનો જે એકમ છે તે ઓહમ છે. ત્યારબાદ આગળનો ઓગણીસ નંબરનો પ્રશ્ન, લાઇટ બલ્બ કઈ પ્રકારનું લોડ છે? લાઇટ બલ્બ છે તે કઈ પ્રકારનું લોડ છે? તો તેની અંદર જવાબ આવશે રેઝિસ્ટિવ. લાઇટ બલ્બ છે તે રેઝિસ્ટિવ પ્રકારનું છે તે લોડ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, વીસ નંબરનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર વીસ, તો પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મર કઈ ઉર્જા બદલે છે? ટ્રાન્સફોર્મર જે છે, એકવીસ નંબરનો પ્રશ્ન, તો તે કઈ ઉર્જા બદલે છે? તો તેની અંદર જવાબ આવશે વિદ્યુતથી વિદ્યુત, એટલે કે ટ્રાન્સફોર્મર છે તે વિદ્યુતથી વિદ્યુત ઉર્જાને બદલે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન બાવીસ નંબરનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર બાવીસ, પાવર સ્ટેશનમાંથી કઈ પ્રકારનો કરંટ આવે છે? પાવર સ્ટેશન હોય છે તેમાંથી કઈ પ્રકારનો કરંટ આવે છે? તો તેની અંદર જવાબ આવશે એસી, અલ્ટરનેટિંગ કરંટ. પાવર સ્ટેશનમાંથી છે તે એસી પાવર આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર ત્રેવીસ, એનર્જી મીટર શું માપે છે? હવે પ્રશ્ન છે કે આપણું એનર્જી મીટર હોય છે તે શું માપદંડ કરે છે, એટલે કે શું માપે છે? તો તેની અંદર જવાબ આવશે એક યુનિટમાં વપરાતી ઉર્જા. જે એનર્જી મીટર હોય છે તે એક યુનિટમાં વપરાતી ઉર્જાને માપન કરે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈશું, ચોવીસ નંબરનો પ્રશ્ન કે લાઇટ ડીમર શું કરે છે? જે આ લાઇટ ડીમર હોય છે તે તમે કદાચ નામ સાંભળેલું હશે કે લાઇટ ડીમર. તો આ લાઇટ ડીમર છે તે શું કરે છે? તો તેની અંદર જવાબ આવશે વીજ પુરવઠો ઘટાડે છે. વીજ પુરવઠો ઘટાડે છે. જે લાઇટ ડીમર આવે છે તે વીજ પુરવઠાને ઘટાડે છે. ત્યારબાદ આગળનો પચીસ નંબરનો પ્રશ્ન જોઈએ, બેલેન્સ લોડ કઈ લાઇન પર હોય છે? બેલેન્સ લોડ છે તે કઈ લાઇન પર હોય છે? તેની અંદર જવાબ આવશે થ્રી ફેઝ, ત્રણ ફેઝ એટલે કે થ્રી ફેઝ. બેલેન્સ લોડ હોય છે તે થ્રી ફેઝ લાઇનમાં હોય છે. ત્યારબાદ છવ્વીસ નંબરનો પ્રશ્ન કે કોઈ પણ ઉપકરણના ભૂતકાળના ફોલ્ટ જોવા કયું સાધન ઉપયોગી છે? કોઈ પણ ઉપકરણના ભૂતકાળના ફોલ્ટ છે તે જોવા માટે કયું સાધન ઉપયોગી છે? તો તેની અંદર જવાબ આવશે મલ્ટીમીટર. મલ્ટીમીટર દ્વારા આપણે કોઈ પણ ઉપકરણના ભૂતકાળના ફોલ્ટને શોધી શકીએ છીએ. તેના પછી મિત્રો આગળનો સત્યાવીસ નંબરનો પ્રશ્ન, તાપયુક્ત વાયરિંગ કઈ માટે ઉપયોગી છે? તાપયુક્ત વાયરિંગ વાયર કઈ માટે ઉપયોગી છે? તો તેની અંદર જવાબ આવશે હીટિંગ માટે. તાપયુક્ત વાયર છે તે હીટિંગ માટે ઉપયોગી છે. ત્યારબાદ આગળ અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન, પાવર પ્લગ પિન કયા ધાતુના હોય છે? જે આ પાવર પ્લગ પિન હોય છે તે કયા ધાતુના હોય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે, અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન. તો તેની અંદર જવાબ આવશે બ્રાસ. પાવર પ્લગ પિન હોય છે તે બ્રાસ ધાતુના બનેલા હોય છે. તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર ઓગણત્રીસ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ જોઈએ કે અર્થ કન્ટિન્યુટી ટેસ્ટ કઈ કન્ટિન્યુટી ચેક કરે છે? અર્થ કન્ટિન્યુટી ટેસ્ટ હોય છે તે કઈ કન્ટિન્યુટી ચેક કરે છે? તો તેની અંદર જવાબ આવશે ધરતી વાયર એટલે કે earth wire. Earth continuity test છે તે અર્થ એટલે કે જે અર્થિંગ વાયર હોય છે તે કન્ટિન્યુટી ચેક કરે છે. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ કે પ્રશ્ન નંબર ત્રીસ. પ્રશ્ન નંબર ત્રીસ છે કે આરસીસીબી શું કરે છે? આરસીસીબી શું કરે છે? તો તેની અંદર જવાબ આવશે કરંટ લીકેજ સામે રક્ષણ આપે છે. જે આરસીસીબી હોય છે તે કરંટ લીકેજ સામે રક્ષણ આપે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર એકત્રીસ, કન્ડેન્સર શેના માટે ઉપયોગી થાય છે? તમે કદાચ કન્ડેન્સર સાંભળેલું હશે, તો આ કન્ડેન્સર છે તે શેના માટે ઉપયોગી થાય છે? તો તેની અંદર જવાબ આવશે પાવર ફેક્ટર સુધારવા માટે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે બત્રીસ નંબરનો પ્રશ્ન, ઈએલસીબીનો સંપૂર્ણ અર્થ શું છે? ઈએલસીબીનું ફૂલ ફોર્મ તમારી પાસે અહીંયા માગેલું છે, તો તેની અંદર જવાબ આવશે અર્થ લીકેજ સર્કિટ બ્રેકર. ઈએલસીબીનો મતલબ થશે કે અર્થ લીકેજ સર્કિટ બ્રેકર. તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર તેત્રીસ, કે નેગેટિવ ટર્મિનલનો રંગ શું હોય છે? જે આપણે પોઝિટિવ નેગેટિવ ટર્મિનલ આવે છે તેની અંદર આપણને નેગેટિવ ટર્મિનલ હોય છે તેનો કલર કેવો હોય છે આ પૂછેલું છે. તો તેની અંદર મિત્રો જવાબ આવશે કે બ્લેક એટલે કે કાળો. જે નેગેટિવ વાયર હોય છે તે બ્લેક કલરનો હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ડીસીનું પૂરું નામ શું છે? આપણે આગળ વાત કરી કે એસી એટલે કે અલ્ટરનેટિંગ કરંટ અને ડીસી એટલે કે ડાયરેક્ટ કરંટ. તો ડીસીનું ફૂલ ફોર્મ થશે ડાયરેક્ટ કરંટ. આગળ પાંત્રીસ નંબરનો પ્રશ્ન, ટુ વે સ્વિચનો ઉપયોગ ક્યાં થાય છે? ટુ વે સ્વિચનો ઉપયોગ ક્યાં થાય છે? તો મિત્રો તેની અંદર જવાબ આવશે સીડી માટે. આપણે સીડીએથી જે લાઇન જતી હોય છે તેની અંદર આપણે ટુ વે સ્વિચનો ઉપયોગ કરી શકીએ છીએ. તેના પછી આગળ છત્રીસ નંબરનો પ્રશ્ન, શોર્ટ સર્કિટ થવાથી શું થાય છે? શોર્ટ સર્કિટ થાય તો શું થાય છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર જવાબ આવશે વધારે કરંટ ફ્લે થાય છે એટલે કે ફ્લો થાય છે, વધારે કરંટ તેની અંદરથી પસાર થઈ જાય છે જ્યારે શોર્ટ સર્કિટ થાય છે. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ, સાડત્રીસ નંબરનો પ્રશ્ન, એક યુનિટ વીજળી બરાબર, એક યુનિટ વીજળી એટલે કેટલું થાય? તેની અંદર જવાબ આવશે એક કિલો વોટ, એક કિલો વોટ થશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, એક એચપી બરાબર કેટલા વોટ થાય છે? એક એચપી આપણે સાંભળ્યું કે આ આટલા એચપીની મોટર છે, આ આટલા એચપીની મોટર છે, તો એ એક એચપી એટલે કેટલું થશે? તો તેની અંદર જવાબ આવશે સાતસો ને સેંતાલીસ વોટ. એક એચપી બરાબર સાતસો સેંતાલીસ વોલ્ટ થશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે ઓગણચાલીસ નંબરનો પ્રશ્ન, એક રજિસ્ટરથી શું થાય છે? એક રજિસ્ટર હોય છે તેનાથી શું થાય છે? તો તેની અંદર જવાબ આવશે કરંટનો પ્રવાહ નિયંત્રિત થાય છે, કે એક રજિસ્ટરથી છે તે કરંટનો પ્રવાહ નિયંત્રિત થાય છે. તેના પછી આગળનો પ્રશ્ન છે કે કન્ટિન્યુટી ટેસ્ટરનો ઉપયોગ કઈ સ્થિતિ માટે થાય છે? કે કન્ટિન્યુટી ટેસ્ટરનો ઉપયોગ કઈ સ્થિતિ માટે થાય છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર જવાબ આવશે ઓપન અને ક્લોઝ પરિઘ શોધવા માટે. કન્ટિન્યુટી ટેસ્ટરનો ઉપયોગ આપણે છે તે ઓપન અથવા તો ક્લોઝ સર્કિટને શોધવા માટે થાય છે. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર એકતાલીસ, હર્ટ્ઝ શેનું એકમ છે? આ હર્ટ્ઝ છે તે શેનું એકમ છે? તો તેની અંદર જવાબ આવશે ફ્રીક્વન્સી. આ હર્ટ્ઝ છે તે ફ્રીક્વન્સીનું એકમ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે બેતાલીસ નંબરનો પ્રશ્ન, એક એમ્પ્લીફાયર શું કરે છે? જે આ એક એમ્પ્લીફાયર હોય છે તે શું કરે છે? તો તેની અંદર જવાબ આવશે સિગ્નલને વધારે છે. એમ્પ્લીફાયર હોય છે તે સિગ્નલને વધારે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન તેતાલીસ નંબરનો પ્રશ્ન, અર્થિંગ પાઇપ કઈ લંબાઈની હોય છે? અર્થિંગ પાઇપ છે તે કઈ લંબાઈની હોય છે? તો તેની અંદર જવાબ આવશે બે પોઈન્ટ પાંચ મીટર. અર્થિંગ પાઇપ હોય છે તે બે પોઈન્ટ પાંચ મીટરની હોય છે. મિત્રો આની અંદર જે પ્રશ્નો છે તે આ બધા આપણે થિયરી બેઝિક પ્રશ્નો છે. પરીક્ષાની અંદર વધારે છે તે થિયરી બેઝિક પ્રશ્નો પૂછે છે, એટલા માટે આપણે તમારા માટે છે તે જે થિયરીના પ્રશ્નો હોય છે તે બધા લાવેલા છીએ. અને આપણા કોર્સની અંદર પણ આપણે જે થિયરીને લગતા પ્રશ્નો છે તે જ મૂકેલા છે, કેમ કે આ ગૌણ સેવાની પરીક્ષાની અંદર છે તે બેઝિક થિયરીમાંથી વધારે પૂછતા હોય છે. એટલે આપણે યુટ્યુબની અંદર પણ ઘણા બધા વિડીયો મૂકેલા છે, તેની અંદર પણ તમે થિયરીના પ્રશ્નો જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન છે કે કેપેસિટર કઈ ઉર્જા સંગ્રહ કરે છે? કેપેસિટર છે તે કઈ ઉર્જાને સંગ્રહ કરે છે? તો તેની અંદર જવાબ આવશે વિદ્યુત સ્થિર ઉર્જા. કેપેસિટર છે તે વિદ્યુત સ્થિર ઉર્જાને સંગ્રહ કરે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર સુડતાલીસ, ઘરમાં હંમેશા કઈ પ્રકારનો કરંટ આવે છે? ઘરમાં હંમેશા કઈ પ્રકારનો કરંટ આવે છે? તો તેની અંદર જવાબ આવશે એસી, આલ્ટરનેટિંગ કરંટ. આપણા ઘરની અંદર જે આપણે વપરાશ કરીએ છીએ તે આપણો અલ્ટરનેટિંગ કરંટ હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન અડતાલીસ નંબરનો પ્રશ્ન જોઈએ, અર્થિંગ વગરનું ઉપકરણ વાપરવું તો મિત્રો તે આપણા માટે ખતરનાક હોઈ શકે છે. અર્થિંગ વગરનું જે ઉપકરણ હોય છે તે આપણા માટે ખતરનાક હોઈ શકે છે, કેમ કે જો અર્થિંગ પ્રોપર રીતે ના કરેલું હોય તો તેની અંદર આપણને શોક લાગી શકે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન ઓગણપચાસ નંબરનો પ્રશ્ન, ટ્રીપ કરવા યોગ્ય રેન્જ કઈ છે? આપણે કોઈ પણ વસ્તુ છે તે ટ્રીપ કરવી હોય તો યોગ્ય રેન્જ કઈ છે? તો તેની અંદર જવાબ આવશે ત્રીસ મિલી એમ્પિયર. ત્રીસ મિલી એમ્પિયરથી વધુ જો થાય છે તો ગમે તે વસ્તુ છે તે ટ્રીપ થઈ જાય, તે રેન્જ છે તે યોગ્ય ગણાય છે. ત્યારબાદ આગળનો પચાસ નંબરનો પ્રશ્ન, વાયરિંગ સમયે સૌ પ્રથમ શું જોવું જોઈએ? વાયરિંગ કરતા હોય તે સમયે આપણે સૌ પ્રથમ શું જોવું જોઈએ? તો તેની અંદર જવાબ આવશે લોડ રિક્વાયરમેન્ટ, કે આપણે વાયરિંગ કોઈ પણ કરતા હોય તો તેની અંદર કઈ જાડાઈનો વાયર નાખવો, કેટલા એમ્પિયર સહન કરી શકે તે તેવો વાયર નાખવો, આ બધી લોડ રિક્વાયરમેન્ટ છે તે ચેક કરવી જરૂરી છે. તો મિત્રો આપણા જે આ પ્રશ્નો હતા તે બેઝિક બધા આપણા વાયરમેન વર્ગ ત્રીની ત્રણની જે પરીક્ષા છે તેના માટે ઉપયોગી થાય તેવા પ્રશ્નો હતા. બધા પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો અને હજુ ઘણા બધા પ્રશ્નો જો તમારે જોવા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ અહીંયા આપણે છે તે વિડીયોઝ લાવતા રહીશું. ત્યારબાદ આપણી એપ્લિકેશનની અંદર પણ તમે અંદર જઈ અને કોર્સ લઈ શકો છો, તેની અંદર પણ તમને અઢળક પ્રશ્નો આપેલા છે. ત્યારબાદ આપણે ફ્રી ટેસ્ટો પણ મૂકતા હોઈએ છીએ. તો મિત્રો જે મિત્રોને આ વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો અને જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.